પોરબંદરમાં કૃષ્ણ-રૂક્ષ્મણી યાત્રાધામનો સર્વાંગીણ વિકાસ કરાશે. બીજા તબક્કામાં રૂપિયા 43 કરોડથી વધુના ખર્ચે વિકાસની આ કામગીરી થશે. વિકાસના સતત નવા કીર્તિમાન સાથે ભારતીય ઐતિહાસિક ધાર્મિક વિરાસતોની જાળવણી અને સંવર્ધન કરીને વિકાસ ભી વિરાસત ભી ના મંત્ર સાથે બહુમુખી વિકાસની આગવી પેટર્ન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાત સહિત ભારતભરમાં અવિરત વિકસી રહી છે. આ મંત્રને સાકાર કરવા માટે ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં રાજ્યના પવિત્ર પ્રસિદ્ધ યાત્રાધામો જેવા કે અંબાજી, દ્વારકા, પાવાગઢ, બહુચરાજી વગેરે આધ્યાત્મિક તીર્થ સ્થળોનો ભારતભરમાંથી આવતા જે ભક્તો છે, યાત્રાળુઓ છે, એના માટે 360 ડિગ્રીથી સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. આ આધ્યાત્મિક તીર્થ સ્થળોના વિકાસને, યાત્રાને સતત આગળ વધારવા માટે પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે આવેલા શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી યાત્રાધામના અંદાજે કુલ રૂપિયા 91 કરોડથી વધુના ખર્ચે વિકાસના કામો હાથ ધરાયા છે. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માતા યાત્રાધામના માસ્ટર પ્લાનમાં માધવપુર ગામમાં એકબીજાથી 1 કિલોમીટર જેટલા અંતરે આવેલા વિવિધ સ્થળોને આવરી લઈ તેનો સર્વાંગી વિકાસ કરવામાં આવશે, જેના પરિણામે આ યાત્રાધામ ખાતે આવેલા યાત્રાળુઓને અનેકવિધ નવીન એવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે.